રાજકોટમાં કન્સ્ટ્રક્શન નો વ્યવસાય કરતા બેતાલીસ વર્ષીય યુવાન જયેશભાઈ રામાણીને માર્ગ સ્માર્ટમાં માથામાં ગંભીર રીતે ઈજા પહોંચતા તેમને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા તેમની સારવાર કારગત ન નીવડી અને તેમનું બ્રેન્ડેડ થયું જેથી જયેશભાઈના અંગોનું દાન કરવાનો શુભ વિચાર પરિવારજનો દ્વારા કરવામાં આવ્યો જેથી જયેશભાઈના બે કિડની બે ફેફસા લીવર અને બંને ચક્ષુઓનું દાન કરી સાત વ્યક્તિના જીવનમાં ઉજાસ લાવવામાં આવ્યો કાકાનું નામ જયેશભાઈ રામાણી છે જે બે તારીખના રોજ પોતાના વ્યવસાયથી ઘરે જતા હતા ત્યારે કોઈ અજાણ્યા ટ્રક ચાલક દ્વારા ને પાછળથી ટોકર લગાડી હતી જેથી તે ઈજાગ્રસ્ત થયા હતા અને ઈજાગ્રસ્ત હાલતમાં એને સિવિલ હોસ્પિટલમાં ખસેડી લીધા હતા ત્યાંથી આગળ અમે પછી એને ગોકુલ હોસ્પિટલમાં મૂવ કર્યા અને ત્યાં એનું બ્રેન્ડેડ જાહેર કરવામાં આવ્યું જેના લીધે અમે ઓર્ગન ડોનેશન માટેનો નિર્ણય લીધો બધા પરિવારની સહમતીથી જેના લીધે બીજા સાત લોકોને અમે જીવનદાન આપીએ છીએ જેથી મારા કાકાનો આત્મા એને શાંતિ મળે અને અમારને બધાને શાંતિ રહે કે કોઈ અમારા કાકા તો હવે રહ્યા નથી પણ એના લીધે બીજા સાત જણા જે છે એનું જીવન બચી જાય અને એ લોકોને શાંતિ મળે અને સંતાનમાં બે છે એક બાળક છે છોકરો છે અને એક છોકરી છે છોકરાનું નામ કેયુ છે જે છ વર્ષનો છે અને એક છોકરી છે દ્રષ્ટિ એનું નામ એનું નામ દ્રષ્ટિ છે અને એ આઠ વર્ષની છે આ રાજકોટનો એકસો તેર નંબરનો અંગદાન છે અને ખાસ કરીને જણાવવાનું કે આ રાજકોટમાંથી પાંચમા નંબરનું હૃદય જઈ રહ્યું છે અને બીજા નંબરના લંગ્સ જઈ રહ્યા છે જયેશભાઈ રામાણી પરિવાર જ્યારે બે તારીખે એક્સિડન્ટમાં ઇજા પામ્યા અને સિવિલમાંથી જ્યારે એણે ગોકુલ હોસ્પિટલમાં ખસેડાયા ત્યારે એના પરિવારના જ એક સદસ્ય પ્રવીણભાઈ રામાણી જે ખૂબ જ સામાજિક કાર્યકર છે અને આ બાબતમાં ખૂબ જાગૃત છે એમને ઘણી જગ્યાએ એનો મગજનો સિટી સ્કેન મોકલીને જાણકારી મેળવી કે હવે મગજના કોઈ ચાન્સીસ નથી અને ડૉક્ટરે પણ એમને બ્રેન્ડેજ ડિક્લેર કરેલા હતા એવી પરિસ્થિતિની અંદર પ્રવીણભાઈએ એના પરિવારને સમજાવ્યો અને પરિવારના સદ્સભ્ય પણ એટલા જ માયાળુ પરિસ્થિતિ અંદર તેલીખ પهيلમાં એના માતા-પિતા પત્ની ભાઈ બધા જ પરિવારોએ સહમતી આપી અને જયેશભાઈના આજે બે કિડની liver હૃદય અને બે ફેફસાને સાથે સાથે બે દિવ્ય દ્રષ્ટિ તો ખરી જ સાત અંગો દ્વારા પરિવાર એના જયેશભાઈને ફરી પાછો જીવાડવા માટે ઝઝૂમી રહ્યો છે તો રાજકોટ સિવિલ રાજકોટ થી ગોકુલ હોસ્પિટલમાંથી એમની બે કિડની અને લીવર આઈટીડી હોસ્પિટલ અમદાવાદ ખાતે મોકલવામાં આવશે સિવસ હોસ્પિટલ ની અંદર એમના બે ફેફસા મોકલવામાં આવશે અને યુએન મહેતામાં સહેશભાઈનો હાથ મોકલવામાં આવશે અને રાજકોટ કોણસાગરા હોસ્પિટલમાં ડોક્ટર કોણસાગરા સાહેબને ત્યાં એમના બે આંખોનું દાન કરવામાં આવશે